ભાનુભાઈ જે આહિર ગઢડા.
જે આવેદનપત્ર દેવામાં આવ્યું છે, શું કહેશો?
જે આજે જે અમારે અતિથિ વૃષ્ટિ થઈ છે એ બધું ખબર છે, કોઈને નથી ખબર એવું નથી. અને આજના જે આ જે ભાજપની કંપની બેઠી છે એને ટોટલીને ખબર છે ખેડૂત માથે શું છે શું નહીં. એટલે અમારી એક જ માંગ છે સરકાર પાસે કે ભાઈ તમે તાત્કાલિક ખેડૂતના એક વાડીઓ વાડીઓમાં તમે જાઓ, કેટલું કપામાં નુકસાન છે, કેટલું માંડવીમાં નુકસાન છે, અને અને ઘાસ સારો તો ટોટલી બગડી ગયો છે. પણ જો સામો સરકારને એવું હોય કે નાના હકીકતમાં ખેડૂતને આપણે કાંઈક દેવું છે, તો આ જે દેવા અત્યારે અમારી માથે જે અમે વળતરની કાંઈ જે કાંઈ બેંકની લોનો લીધેલી છે એમાં થોડીક રાહત કરે.
વીમા વીમા
અને બીજું બાકી કે વીમાનો તો હવે દેવાના નથી, તો અમને ખબર છે ને એ અમારે સંભાળવું નથી. હાલ.
પરિચય.
કિશોર વેલાણી, ગઢડા શહેર કોંગ્રેસ પ્રમુખ.
ગરબા, આજે આવેદનપત્ર દેવામાં આવ્યું છે, શું કહેશો?
આજે આવેદનપત્ર દેવામાં આવ્યું છે કારણ કે છેલ્લા એક અઠવાડિયાથી ગઢડા અને ગઢડા તાલુકામાં પુષ્કળ પ્રમાણમાં વરસાદ થઈ રહ્યો છે અને ખેડૂતોને મોટા પાયે નુકસાન થયું છે. જ્યારે કપાસનો પાક હાવ નિષ્ફળ ગયો છે અને માંડવી હોય, તલ હોય કે ઘાસચારો હોય, આ બધાની અંદર ખેડૂતોને મોટા પાયે નુકસાની ભોગવવાનો વારો આવ્યો છે અને આખી સિઝન ફેલ ગઈ છે. ત્યારે ગઢડા શહેર અને તાલુકાના કોંગ્રેસના મિત્રો તમામ ભેગા મળી અને અહીંયા આજે આવેદનપત્ર આપવામાં આવ્યું છે કે આનું તાત્કાલિક સર્વે કરવામાં આવે અને વહેલી તકે આનું વળતર આપવામાં આવે. અને જ્યારે ખેડૂતોને આખી સિઝન ફેલ ગઈ હોય ત્યારે ખેડૂતોને કોઈ જાતનો આધાર ન રહ્યો હોય ત્યારે અમારી એક જ માંગ છે કે ઝડપથી આ જે ખેડૂતોના દેણા છે, જે જે ધિરાણ ઉપાડેલા છે તે સંપૂર્ણપણે માફ કરવામાં આવે અને નવા વર્ષની અંદર ખેડૂતોને નવા જે ધિરાણ છે તે આપવામાં આવે, જેથી કરીને ખેડૂત પાયમાલ થતો બચી શકે અને ખેડૂતને કોઈને કોઈ મુશ્કેલી ન પડે અને આવનારું વર્ષ પણ ખેડૂત સારી રીતે લઈ શકે.
તમે માંગ શું છે?
અમારી એક જ માંગ છે કે આ જે ધિરાણ છે તે ઝડપથી માફ કરવામાં આવે અને તાત્કાલિક સર્વે કરવામાં આવે અને જે જે નુકસાની થઈ છે તેનું તાત્કાલિક વળતર ચૂકવવામાં આવે.